હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મસ્ત અને મજામાં હશો? તો સવારના 8 વાગ્યા, તો અમે આવી ગયા, ઘરે નથી, હવે આવી ગયા અમે વાઘોડિયા જોબ માટે. તો હજી અમારે કંપની જોઈનિંગ બાકી છે, તો લગભગ 2 દિવસની અંદર જોઈનિંગ થઈ જશે, પછી જઈશું કામે કંપનીમાં. અને અત્યારે અમે રૂમ પર છે. તો બધા મિત્રોને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો પછીના બ્લોગ મૂકીશું અને હમણાં નાહવાનું અને બાકી છે, તો નાહી પછી. તો ગાઈસ, અમે ફાઇનલી નાહી ધોઈને તૈયાર થઈ ગયા. તો હવે જમવાનું બનાવીશું અને આપણા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધા મિત્રોને ખાસ કે આપણો વ્લોગ જુઓ અને લાઈક સબસ્ક્રાઈબ કરતા રહો. નવા મિત્રોને ખાસ કે સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો અમે હવે નાહી ધોઈને તૈયાર થઈ ગયા. તો અમારે લગભગ જોઈનિંગ 2 દિવસની અંદર કીધેલું છે, તો 2 દિવસની અંદર જોઈનિંગ થઈ જાય, પછી કંપનીમાં જઈશું જોઈનિંગ થઈ જાય એટલે. તો આપણી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Ramesh Rathwa vlog channel છે આપણી ચેનલનું નામ, અને જોવાનું ભૂલતા નહીં.